Friends, welcome to Meaning in Gujarati channel.
League. League શબ્દનો અર્થ સંઘ, સ્પોર્ટ્સ ક્લબનું ગ્રુપ કે જે એવોર્ડ માટે એકબીજા સાથે સ્પર્ધા કરે છે તે, કોઈ ચોક્કસ હેતુ માટે સાથે જોડાયેલ દેશો કે લોકોનો સમૂહ, ગુણવત્તા, ક્ષમતા વગેરેનું સ્તર કે અરસપરસ સંરક્ષણ અને મદદ કરવાનો કરાર થાય છે. League શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The interviewer asked me about the League of Nations. અર્થાત ઇન્ટરવ્યૂ લેનારે મને રાષ્ટ્રોના સંઘ વિશે પૂછ્યું. એક બીજું ઉદાહરણ જોઈએ. Our team was top of the league last season. અર્થાત અમારી ટીમ ગત સિઝનમાં લીગમાં ટોચ પર હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.